કારણ કે આપ નેતા રાજુભાઈ કરપડા આપણી સાથે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. જી પહેલા રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝના લાઈવમાં.
Thank you.
જી રાજુભાઈ, હાલમાં વાત કરવામાં આવે તો કાંતિ કાકા તો પોતાના 150 ગાડીના સમર્થકો સાથે ગાંધીનગર પહોંચી ચૂક્યા છે અને આમ આદમી પાર્ટીમાંથી gopal italiya ત્યાં નથી જોવા મળી રહ્યા. શું છે સમગ્ર હાલ મામલો? જી.
ભવાઈ મંડળના નાટકથી વિશેષ કાંઈ નથી. કાંતિભાઈ ભૂતકાળમાં પણ નાટકો કરી ચૂક્યા છે. ઢીચણહામાં પાણીમાં પડીને કહેતા હતા ડૂબકી લગાવીને કે મેં મોરબી બ્રિજ દુર્ઘટનામાં 150 લોકોને 100 લોકોને બચાવ્યા. ત્યારે પણ એક ભવાઈ મંડળનો ભવાઈયા હોય એમ નાટક કરતા હતા. અહીંયા પણ આગલા દિવસે કાંતિભાઈએ જે મોરબીની જનતાને ચેલેન્જ આપી હતી કે તમે ગોપાલ ઇટાલિયાને લઈ આવો, મોરબીથી જીતીને બતાવે, 2 કરોડ હું આપીશ, હું રાજીનામું દઈ દઈશ.
જી
આ ચેલેન્જ હતી, એમાં કોઈ ફૂદડી નહોતી. તેમ છતાંય બીજા દિવસ જયારે ગોપાલભાઈ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી કે કાંતિભાઈ રાજીનામું દેતા હોય તો અમે ત્યાંથી લડશું. સ્વાભાવિક છે, કોઈ રાષ્ટ્રીય પાર્ટીના નેતા એવું જ કહે છે કે ભાઈ પેટા ચૂંટણી આવશે તો અમે લડશું. બીજા દિવસે કાંતિભાઈએ કોઈના કહેવાથી આયોજન પૂર્વક કેમ કરીને જે ફૂદડી વાળી ચેલેન્જ નહોતી તેમ છતાંય એ ચેલેન્જમાં ફેરફાર કેમ કરી દીધો? આગલા દિવસની ચેલેન્જ જે ગોપાલભાઈએ સ્વીકારી એમાં તો વિસાવદરનું રાજીનામું, વિસાવદરની ચૂંટણી, ગોપાલ ઇટાલિયાનું રાજીનામું, આ મુદ્દો જ નહોતો. એ મુદ્દો ક્યાંથી બીજા દિવસ આવી ગયો?
જી
હું તો તમારા મારફત Live24 ન્યૂઝના માધ્યમથી પૂછવા માંગુ છું ઉલટાનો કાંતિભાઈને કે આગલા દિવસ તમે જે ચેલેન્જ આપી હતી અને બીજા દિવસ ચેલેન્જમાં ફેરફાર કરવો પડ્યો, તો આગલા દિવસ ચેલેન્જ આપી મોડી રાત્રે આપી હતી, કઈ નશો કરીને તો નહોતી આપી ને? અમે જે ગોપાલભાઈ ઇટાલિયાએ શપથ નથી લીધા એ ગોપાલભાઈના રાજીનામું લઈને નીકળ્યા છે, માંગણીઓ કરવા નીકળ્યા છે. નાટકો જેવી રીતે ભવાઈ મંડળનો ભવાઈઓ રોજ રાતે નવું નાટક કરે, આ નાટક કરવાનું કામ કરે છે. આજે તમારામાં તાકાત અને ત્રેવડ ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્યોમાં હોય તો ગંભીરા બ્રિજમાં મૃત્યુ પામ્યા છે પરિવારે, સ્વજનોને પીડા જાણવા માટે ત્યાં જવાના પ્રયત્ન કરો. કાંતિભાઈના ગામમાં ગઈકાલે હાઈ ટેન્શન લાઈન પસાર કરતી કંપનીએ પોલીસને આગળ કરીને ખેડૂતોની ધરપકડ કરી લીધી છે. પૂરતું વળતર ચૂકવતા નથી. તાકાત હોય તો એના માટે ચેલેન્જ કરો. હું ચેલેન્જ કરું છું કાંતિભાઈને, ખેડૂતોને વળતર અપાવવા માટે Raju Karpda લડશે. કાંતિભાઈ ત્યાંના ધારાસભ્ય, તાકાત હોય તો વળતર અપાવવાની લડાઈ લડે. માત્ર વાહિયાત વાતો અને નાટકો કરવા સસ્તી પ્રસિદ્ધિ માટેનું કામ આજે કાંતિભાઈ અમૃતિયા કરે છે. એટલા સમયથી જાહેર જીવનમાં છે, તેમ છતાં હજુ ખબર નથી કે જે ધારાસભ્ય શપથ નથી લીધા એ ધારાસભ્ય રાજીનામું ન આપી શકે.
જી રાજુભાઈ, પરંતુ જે રીતે વાત કરીએ તો જ્યારે ચેલેન્જ આપ્યું હતું કાંતિ કાકાએ તે સમય દરમિયાન ગોપાલ ઇટાલિયા એવો વિડીયો જાહેર કર્યો કે ચેલેન્જનો સ્વીકાર તો અમે કરીએ છીએ.
ચેલેન્જ શું હતી?
ચેલેન્જ શું હતી?
કે 2 કરોડ રૂપિયા જો તમે આ બેઠક ઉપરથી જીતો છો, લડો છો, તો પહેલા તો રાજીનામું આપીશ ને પછી 2 કરોડ રૂપિયા આપીશ. ભલે ગોપાલ ઇટાલિયાએ એવું નથી કીધું કે હું લડીશ, પરંતુ ચેલેન્જનો સ્વીકાર તો કર્યો.
અરે માની લીધું ગોપાલ ઇટાલિયાએ કીધું લડીશ, પણ ચેલેન્જ શું હતી? ચેલેન્જ મારી વાત એટલી છે, તમે જે કહ્યું તમે સાંભળ્યું, મેં સાંભળ્યું, ગુજરાતની જનતાએ સાંભળ્યું. રાત્રે જે પહેલી વખત ચેલેન્જ આપવામાં આવી, આ ચેલેન્જ શું હતી? કે ગોપાલ ઇટાલિયા અહીંથી જીતીને બતાવે, હું રાજીનામું આપી દઈશ, 2 કરોડ રૂપિયા ગોપાલ ઇટાલિયાને આપીશ. આ ચેલેન્જ હતી.
બિલકુલ.
હું બીજા દિવસ ગોપાલ ઇટાલિયા વિસાવદરથી રાજીનામું આપે, વિસાવદરમાં પણ ચૂંટણી આવે, આવી કોઈ વાત આગલા દિવસ ચેલેન્જમાં હતી? હું તમને પૂછવા માંગુ છું, હતી ખરી?
નહોતી, નહોતી, નહોતી. અમે એનો સ્વીકાર કરીએ છીએ.
તો બીજા દિવસે કાંતિભાઈ આ ચેલેન્જમાં ફેરફાર કેમ કર્યો?
નો. જી,
આગલા દિવસ ફૂદડી રાખીને ચેલેન્જ આપી હતી.
બિલકુલ.
તો મીડિયાના મિત્રોએ બી કાંતિભાઈને પૂછવું જોઈએ કે આવી ચેલેન્જમાં ફેરફાર કરીને કા નવટંકી કરી રહ્યા છો? જે ધારાસભ્ય રાજીનામું આપવાના નથી, ખબર છે ગોપાલભાઈ રાજીનામું આપવાના નથી, તો 150 ગાડી, મને તો એ લાગે છે કે ધારાસભ્યનું ફોર્મ ભરવા જાય ત્યારે 100-150 ગાડીઓનો કાફલો હોય આવું મેં જોયું છે, જીતે ત્યારે સમર્થનમાં કાફલો હોય આવું જોયું છે.
રાજુભાઈ,
રાજીનામું અપાવવા માટે પણ મોરબીના લોકો ઉત્સાહભેર 150 ગાડીઓનો કાફલો લઈને ગયા, એના પરથી સમજી શકાય કે આ ધારાસભ્ય રાજીનામું આપી દે એમાં મોરબીની જનતા ખુશ છે.
બિલકુલ.
જી રાજુભાઈ, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો અમે તો કાંતિ કાકાને પ્રશ્નો કરીએ છીએ, અમે તો ગોપાલ ઇટાલિયાને પ્રશ્નો કરીએ છીએ, અમે કાંતિ કાકાને કર્યા છે અને તમને પણ કરીએ છીએ કે હા, તમે એવું નથી કહ્યું કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે, પરંતુ ક્યાંક એ ચેલેન્જનો સ્વીકાર તો કરવામાં આવ્યો હતો. ધન્યવાદ આપનું રાજુભાઈ, માહિતી આપવા બદલ.
Thank you.